અરવલ્લી જિલ્લાની અંદર આવેલા બાયડ તાલુકાના લીંબ ગામમાં આવેલ પ્રભુદાસ પટેલ ઝોલછાપ ડોક્ટરની બોલબાલા. રાજ્ય બહારની ડિગ્રી ધારક ડોક્ટરોને ડોક્ટરીપણાનો રોફ જોવા મળી રહ્યો છે. ઝોલાછાપ ડોક્ટરે પત્રકાર સાથે જમાવ્યો રોફ, કોઈની નથી બીક, કોની રહેમ રાહતી ચાલે છે ઝોલાછાપ ડોક્ટરની હાટડીઓ. કોઈ દર્દીને કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ, પ્રભુદાસ પટેલ કે? અમારી બ્લુ ક્રાઇમ ન્યૂઝમાં કદાચ રેગ્યુલર જોવાવાળાને ખબર જ હશે કે દિવસના એક સમાચાર તો જરૂરથી આવા ઝોલાછાપ ડોક્ટરોના હોય જ છે. અને ખાલી સમાચાર નહીં, અમે આવા ખોટા તંબુ બાંધીને બની બેસેલા પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારને કાયદાકીય કાર્યવાહી કરાવીને જ રહીએ છીએ. પછી ભલે તે કોઈ નેતા કે મોટી હસ્તીની ભલામણો લાવે તોય ઘર ભેગા કરીને પ્રજા સાથે થતા શારીરિક અખતરા બંધ કરાવીએ છીએ. બાયડના આ લીંબ ગામમાં બની બેસેલા ડોક્ટર પ્રભુદાસ પટેલ કે જેઓ પ્રજા સાથે વગર લેબોરેટરીએ અખતરા કરીને હાઈ ડોઝ આપીને બકરી કાઢતા ઊંટ પેસ્યું એ કહેવતને સાર્થક કરતા દેખાય છે. જો આ સમાચારના માધ્યમથી સ્થાનિક તાલુકા ટીએચઓ અને સીડીએચઓ દ્વારા કોઈ પગલાં નહીં લેવાય તો એસઓજીને જાણ કરી તાત્કાલિક પગલાં લેવાશે. બ્લુ ક્રાઇમ ન્યૂઝ ઝોલાછાપ ડોક્ટરનો કરશે પર્દાફાશ. જોતા રહો અમારો આગામી અહેવાલ. Bureau report, Gandhinagar.